સુરેન્દ્રનગર શહેરના અનેક વિસ્તારોમાં સોમવારની રાત્રે એકાએક લાઇટો બંધ થઈ હતી. આથી જુદા જુદા વિસ્તારોમાં લોકો રોષ સાથે પીજીવીસીએલની કચેરીએ દોડી જઈને હલ્લાબોલ કર્યો હતો. ફોલ્ટ ન પકડાયો હોય, લાઇટો ચાલુ ન કરી શકતા હોય તો કચેરીને તાળા મારી દેવા જોઈએ તેવા સૂત્રોચ્ચાર લોકોએ કર્યા. સુરેન્દ્રનગર વઢવાણ શહેરી વિસ્તારોમાં રાત્રિના સમયે વારંવાર લાઇટો ગુલ થઈ જતા લોકોને બફારા સાથે ગરમીમાં રાત વિતાવવાનો વારો આવ્યો હતો. જુદા જુદા વિસ્તારોમાં લાઇટો ગુલ થવાને કારણે પીજીવીસીએલની કચેરીએ લોકોએ ધસી જઈને હલ્લાબોલ કર્યો હતો.
નથી. કોઈ પણ દિવસ ચોમાસું હોય, શિયાળો હોય, ચોમાસું ઉનાળો હોય, કોઈ દિવસ ફોન ઉપાડતા જ નથી આ લોકો.
અને સ્વિચ ઓફ હતો, સ્વિચ ઓફ એટલે હું આવ્યો.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ, હજી તો ચોમાસું બાકી છે.
ફોન સ્વિચ ઓફ રાખે છે. બબે વાગે આવવાનું ખોટો લાઈટ.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ ને હજી તો ચોમાસું બાકી છે.
એમને જવાબ લે, એમને જવાબ
એમને રાત્રે આપણે રાત્રે આપણે કોઈ દિવસ હોવાનું જ નહીં.
તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે સુરેન્દ્રનગરની હાલત કેવી કથળી છે. અને આમાં સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી, પણ સુરેન્દ્રનગરનો કોઈ જાતનો વિકાસ આજ દી લગીન થયો નથી, થશે નહીં.
આપણે આખો દિવસના કંટાળા હોય.
આ તમે જોઈ શકો છો પબ્લિકમાં કે સુરેન્દ્રનગરની પબ્લિકને કેટલો રોષ છે.
આ કાયમીના રાંધિયા જીબીના. અડધું સુરેન્દ્રનગર બંધ છે, બરોબર? અને આ ફોલ્ટ હજી પકડાતો નથી ને આ પાંચ દિવસ દસ દિવસે આ એમના ફોલ્ટ થાય છે.
મોબાઈલ અમે આયા પછી ચાલુ કર્યું ભાઈ.
અને ફોનમાં રીંગું વાગે, ફોન ઉપડતા નથી, મોબાઈલમાં પણ નથી ફોન લાગતા, બરોબર? અહીંના જે પણ અધિકારી આવતા હોય, ઝાલા સાહેબ આવતા હોય કે કોઈ પણ, અહીંયા માણસો સારા બેસાડો, સારી સુવિધા આપો, પબ્લિક હેરાન ન થાય.